હેલો મિત્રો, આ જોરદાર વરસાદ પડે છે ગુજરાતમાં અને અમારા ઘર સુધી પાણી આવી ગયું છે. તો એ પાણી તમને બતાવું. પાણીને જોઈને જુઓ તમે કે કેટલી સમસ્યા સર્જાઈ છે. હેલો મિત્રો, જો આ વરસાદની મોસમ બહુ મસ્ત લાગે છે, પણ વરસાદ જ્યારે અતિશય પડે છે ને ત્યારે નહીં સારું લાગતું. આ કેટલું બહુ મસ્ત લાગે છે વરસાદમાં કુદરતી પર્યાવરણ. આ ડાંગર કેટલી સરસ છે અને સાથે સાથે વરસાદની આડઅસર પણ વધારે છે. આ જુઓ તમે મિત્રો, કેટલું ખતરનાક પાણી છે અને ક્યાં સુધી આવી ગયું છે. બનાસકાંઠા જેવી હાલત થઈ ગઈ છે. જો આ નાવણિયું, આ નાવણિયું ડૂબી ગયું. હાલ આટલું પાણી આવી ગયું છે જો સિંગાલીમાં. આ રસ્તો બ્લોક થઈ ગયો છે. જો આ અમારું ઘર છે. આ ઘેરથી હવે ગામ તરફ જવું હોય તો કે માન લો કે કંઈ ખાવા લેવા, શાકભાજી લેવા, તો આ પાણી જ્યાં સુધી હવે ઓછું ના થાય ત્યાં સુધી એ બાજુ જવાય એવું છે નહીં. વરસાદની મજા છે અને આડઅસરો છે. એટલે વરસાદ અતિશય પડે તો નહીં સારો, પણ માપ માપમાં પડે તો ઘણી બધી મજા આવે છે. અને આમેય વરસાદ જેવી તો મજા નહીં, પણ એ મજા અમુક સમયે સજા પણ બની જાય છે મિત્રો. આ લાઈવ વરસાદ ચાલુ છે. અત્યારે લગભગ દોઢ પોણા બે વાગ્યો છે દિવસના, પણ વરસાદ બંધ થવાનું નામ નહીં લેતો. કાલ રાતનો પડે છે. કાલ રાતે સાડા બારની આસપાસથી વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ બંધ થવાનું નામ નહીં લેતો. આ વાંદરાઓએ બધું તોડી નાખ્યું જુઓ. હેલો મિત્રો, આપણે વરસાદ કેટલો ખતરનાક પડે છે જુઓ ને તમે. હવે આ કેટલા દિવસ પડશે ને ક્યાં સુધી રહેશે એનો કોઈ અંદાજ નહીં આપણને. પણ આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પેલું નવું કંઈક આવ્યું છે ને, હાઈપ કરજો, હાઈપ પણ કરજો. બરાબર. ચલો મળીએ બીજા બીજા દિવસે, કાલે અથવા પછીના વિડીયોમાં. જોઈએ કેટલો વરસાદ પડે છે અને ક્યાં સુધી અમારાથી ગામમાં નહીં જવાતું.